વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. John deere 5103 ટ્રેક્ટર છે અને 2004ના મોડલનું આ ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વનરાજભાઈને વેચવાનું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન અત્યારે કમ્પ્લેટ છે. એન્જિન આખું બનાવેલું છે ટ્રેક્ટરનું, તેની પર ટોટલ જવાબદારી. એટલે તમે ટ્રેક્ટર લેશો એટલે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં, સીધું તમારા ખેતીકામમાં ચલાવવાનું રહેશે. એન્જિન બનાવેલું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ અને રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. અને વનરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ટ્રેક્ટર રૂબરૂ જોવા જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખેલી છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. છત્રી નથી, સીટનું કન્ડિશન એકદમ સારું અને ટાયર 60% જેવા ટાયર છે અને કલર કન્ડિશન આખું બનાવેલું છે. તમે જોઈ રહ્યા છો, આખું ન્યૂ કલરમાં ટ્રેક્ટર છે. વધારે માહિતી માટે વનરાજભાઈનો કોન્ટેક કરજો. અત્યારે ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કિંમત માત્ર 1,65,000. આ કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તો વહેલી તકે વનરાજભાઈનો કોન્ટેક કરો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. જોન ડિયર ટ્રેક્ટર લેવાનું હોય તો વનરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે વનરાજભાઈના અને તેમના મોબાઈલ નંબર છે 63526વાળા નંબર પર ફોન કરી. શક્તિમાન કંપનીનું રોટાવેટર છે અને વેચવાનું છે વિજયભાઈને. આ રોટાવેટર માત્ર 10 કલાક જ ચલાવેલું છે, એટલે કે ન્યૂ કન્ડિશનમાં આખું રોટાવેટર કંપની કન્ડિશનમાં. અને આ રોટાવેટર 2023ના મોડેલનું જ છે, સાવ નવું રોટાવેટર, શક્તિમાન કંપની. અને 6 ફૂટનું આ રોટાવેટર જોવા મળશે. 6 ફૂટનું રોટાવેટર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ન્યૂ મોડેલ જ છે, ટોટલ જવાબદારી, ટોપ મોડેલ છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ રોટાવેટર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા રોટાવેટરના માલિક વિજયભાઈનો કોન્ટેક કરજો. વિજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર રૂબરૂ જોવા જાવ અથવા લેવા જાવ તો વિજયભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બાકી બ્લેડ અને બધી વસ્તુ ઓરિજિનલ જોવા મળશે. 10 કલાક જ ચાલેલું શક્તિમાન કંપનીનું 6 ફૂટનું રોટાવેટર, કિંમત છે માત્ર 1,15,000. આ કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ચોટીલા અને ગામ મોટી મોલડી ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય શક્તિમાન કંપનીનું તો વિજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 79844વાળા નંબર છે તે વિજયભાઈના છે, તો ફોન કરી અને રોટાવેટર. ટ્રેક્ટર છે મેસી 7250, 47 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે અને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગેર જોવા મળશે અને ડબલ ક્લચ વાળું આ ટ્રેક્ટર છે. હવે મેઇન તમને મોડલની વાત કરું તો 2011-12ના મોડલનું tractor, company colour, company fitting engine, original કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. અને તમે આ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તેની અંદર 20,000નું ડેકોરેશન કરવામાં આવેલું છે. તમે જોઈ રહ્યા છો ડેકોરેશન ખાલી 20,000નું તો કરાવેલું છે આ ટ્રેક્ટરની અંદર અને ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. એન્જિન 85% જેવું, હાઇડ્રોલિક 100% બેટરી પણ સારી, એન્જિન પાવરફુલ. રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમને ખોટો ધક્કો થશે. બાકી ટાયર 70% જેવા કંપની ટાયર છે, 70% જેવા આખા નવા જોવા મળશે. પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર GJ 11 જુનાગઢનું પાર્સિંગ જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. 20,000નું ડેકોરેશન કરાવેલું છે ટ્રેક્ટરની અંદર, તમને ક્લિયર કટ બતાવવામાં આવેલું છે આખું ટ્રેક્ટર. હવે તમને કિંમતની વાત કરું તો માત્ર 2,70,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે, જે કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166વાળા કોઈ પણ નંબર પર ફોન કરી ટ્રેક્ટર. મારુતિ સુઝુકી અલ્ટો ગાડી વેચવાની છે અશ્વિનભાઈને. મોડલ છે 2011નું અને એન્જિન એકદમ પાવરફુલ છે, ફૂલ સાચવેલી ગાડી છે. તમે ક્લિયર કટ આખી ગાડી વિડીયો અંદર જોઈ રહ્યા છો.
અને કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પણ પાવરફુલ, આખી ઘર ઘરાવ ગાડી છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં અશ્વિનભાઈનો કોન્ટેક કરી લેજો. અશ્વિનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આખી માહિતી વિડીયોની અંદર તમને મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. આખું અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ સારું છે, તમે જોઈ રહ્યા છો. એન્જિન પણ પાવરફુલ, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, ક્યાંય સડો જોવા નહીં મળે. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી તમે એક વખત અશ્વિનભાઈનો કોન્ટેક કરી લેજો અથવા રૂબરૂ મુલાકાત લઈ શકો છો. રૂબરૂ ગાડી જોવા જાવ તો અશ્વિનભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ગાડી સીએનજી પ્લસ પેટ્રોલમાં જોવા મળશે, પેટ્રોલ એન્જિન છે અને બાકી જવાબદારીવાળી ગાડી. કિંમત માત્ર 1,40,000 જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. અશ્વિનભાઈની ગાડી લેવી હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશ્વિનભાઈ નામ 95749 વાળા નંબર પર ફોન કરી અલ્ટો ગાડી લઈ શકો. ટ્રેક્ટર છે સોનાલિકા 740 ડીઆઈ ટ્રેક્ટર અને વેચવાનું છે વનરાજભાઈને. મોડલની વાત કરું તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે, આખું ઓરિજિનલ કંપની ફિટિંગ કંપની કલરમાં જોવા મળશે. કંપની કન્ડિશન છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયો અંદર ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો વનરાજભાઈનો કોન્ટેક કરજો. વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો વનરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કંપનીનું જ છે, આખું કંપની ફિટિંગ વાયરિંગ છે અને સીટ છત્રી પણ સારા છે. તમે ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત 1,70,000 માત્ર. રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં વનરાજભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વનરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વનરાજભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 87990 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.